નમસ્કાર મિત્રો, Asha Insan Ki YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. તો એકાદશીના દિવસે કરો આ વિશેષ ઉપાય. હિન્દુ ધર્મમાં એકાદશીનું ખૂબ મહત્ત્વ છે. આ વર્ષે જેઠ મહિનાના વદ પક્ષની એકાદશી 2 જુલાઈ 2024 અને મંગળવારના દિવસે છે. આ દિવસે વિધિ વિધાનથી ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. આ ઉપરાંત શુભ કાર્યોમાં સફળતા મેળવવા માટે વિશેષ ઉપાયો પણ કરવામાં આવે છે. તો ચાલો જાણીએ તે ઉપાયો વિશે. એ ઉપાયો વિશે જાણીએ તે પહેલાં આ વિડીયોને લાઈક કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અને જય શ્રી હરિવિષ્ણુ જરૂરથી લખજો અને વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. નંબર 1, પીપળાના વૃક્ષની સામે દીવો કરો. ઘરમાં સુખ સમૃદ્ધિ લાવવા માટે એકાદશીના દિવસે પીપળાના વૃક્ષની પૂજા કરો. એવી માન્યતા છે કે પીપળાના વૃક્ષમાં ભગવાન વિષ્ણુ અને માતા પાર્વતીનો વાસ હોય છે. તેથી એકાદશીના દિવસે પીપળાના વૃક્ષ પાસે ઘીનો દીવો કરો અને વૃક્ષ પર જળ ચડાવો. પીપળાની આરતી જરૂરથી કરો. આમ કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહેશે. નંબર 2, દૂધથી ભગવાન વિષ્ણુ પર અભિષેક કરો. એકાદશીના દિવસે દક્ષિણાવર્તી શંખમાં ગાયનું દૂધ ભરીને ભગવાન વિષ્ણુ પર અભિષેક કરો. આમ કરવાથી વ્યક્તિને ભગવાન વિષ્ણુના આશીર્વાદ પ્રાપ્ત થશે. નંબર 3, પાપોમાંથી મુક્તિ મેળવવા માટે ઘણી વખત આપણે જાણતા અજાણતા અનેક પ્રકારના પાપ કરી બેસીએ છીએ. આવી સ્થિતિમાં એકાદશીના દિવસે પશુ પક્ષીઓની સેવા કરવાની સાથે તેમણે પાણી અને અન્ન ખવડાવવું જોઈએ. આ સાથે જ જરૂરિયાતમંદ અને ગરીબ લોકોને અન્ન, જળ, વસ્ત્ર અને દક્ષિણા વગેરે દાન આપવું જોઈએ. આ ઉપાય કરવાથી દરેક પ્રકારના પાપોમાંથી મુક્તિ મળવાની સાથે ગ્રહદોષમાંથી પણ છુટકારો મળે છે. નંબર 4, ભગવાન વિષ્ણુને અર્પિત કરો પાન. એકાદશીના દિવસે એક દાંડીવાળું પાન લો. હવે તેના પર કંકુ અને શ્રી લખીને ભગવાન વિષ્ણુને અર્પિત કરો અને તેમની પૂજા કરો. પૂજા પૂરી થયા બાદ તે પાનને લાલ કપડામાં લપેટીને તિજોરીમાં મૂકો. નંબર 5, તુલસીની પૂજા કરો. એકાદશીના દિવસે માં તુલસીની પૂજા જરૂરથી કરો. સાથે જ તેમને શૃંગારનો સામાન અને લાલ ચુંદડી અર્પિત કરો. આમ કરવાથી તમારા પર ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા રહેશે અને કામકાજમાં આવી રહેલી અડચણ દૂર રહેશે. નંબર 6, દીવો પ્રગટાવો. શાસ્ત્રો અનુસાર એકાદશીની સાંજે તુલસીના છોડની સામે ઘીનો દીવો કરવો શુભ માનવામાં આવે છે. આ સાથે તુલસીના છોડની 11 પરિક્રમા કરો. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી દરેક પ્રકારના પાપોમાંથી મુક્તિ મળે છે અને ભગવાન વિષ્ણુની સાથે માતા લક્ષ્મી પણ ખૂબ જ પ્રસન્ન થાય છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી ઘરમાં ક્યારેય પણ ધનની કમી નથી રહેતી. નંબર 7, પીળા વસ્ત્ર ધારણ કરો. એકાદશીના દિવસે સવારે જલ્દી ઉઠી સ્નાન કરી અને પીળા રંગના વસ્ત્ર પહેરો. ત્યારબાદ ભગવાન વિષ્ણુ અને ધનની દેવી માતા લક્ષ્મીની વિધિ વિધાનથી પૂજા કરો. આમ કરવાથી વિષ્ણુ ભગવાન અને માતા લક્ષ્મીની કૃપા તમારા પર વરસે છે અને દરેક આર્થિક સમસ્યા દૂર થઈ જાય છે. આ ઉપાયથી ભગવાન વિષ્ણુ તમારાથી પ્રસન્ન થશે અને વ્યક્તિને ધન ધાન્ય પ્રદાન કરશે. નંબર 8, આ રીતે કરો તિલક. એકાદશી પર ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજીની પૂજા કર્યા બાદ પીળા ચંદન અને કેસરમાં ગુલાબજળ મિક્સ કરીને તિલક કરવું જોઈએ. આ તિલકને પોતાના માથા પર લગાવીને કામ પર જાઓ. આમ કરવાથી દરેક કામ પૂર્ણ થાય છે. નંબર 9, આ મંત્રનો જાપ કરો. જો જીવનમાં એક સમસ્યાનો અંત આવે છે તો તેની પહેલાં બીજી સમસ્યા ઊભી થાય છે. તેથી એકાદશીના દિવસે આ મંત્રનો જાપ ફાયદાકારક સાબિત થઈ શકે છે. એકાદશીના દિવસે તુલસીની માળા સાથે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો જાપ કરો. આ સાથે જ ભગવાનને ભોગ લગાવવાની સાથે તુલસીના પાન પણ ચોક્કસ અર્પણ કરો. યોગીની એકાદશી વ્રત અને પૂજા વિધિ. એકાદશીના દિવસે સવારે જલ્દી જાગીને સ્નાન કરવું. દિવસભર વ્રત અને શ્રદ્ધા પ્રમાણે દાનનો સંકલ્પ લેવો. ત્યારબાદ વિધિ વિધાનથી ભગવાન વિષ્ણુની પૂજા કરો. ભગવાન વિષ્ણુને પંચામૃતથી સ્નાન કરાવો.
ભગવાનને સ્નાન કરાવ્યા બાદ તે ચરણામૃતને વ્રત કરનાર વ્યક્તિએ પીવું અને પરિવારના બધા સભ્યોને પણ પ્રસાદ તરીકે આપવું. આવું કરવાથી શારીરિક પરેશાનીઓ દૂર થાય છે. ભગવાનને ફૂલ, ધૂપ, દીપ, નૈવેદ્ય વગેરે પૂજા સામગ્રી ચઢાવો અને કથા સાંભળો. તો મિત્રો, આશા છે કે આપ સૌ લોકોને આ માહિતી ગમી હશે. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી આવનાર નવા વિડીયોની જાણકારી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ.